નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના ભાર્ગવ નરેન્દ્રભાઈ પટેલને સોશિયલ મીડિયાના માધ્યમથી એક યુવતી સાથે મિત્રતા થઈ હતી અને આ મિત્રતા પ્રેમમાં પરિણામી હતી અને પોતાની પ્રેમિકા સાથે એકાંત માણવા માટે શહેરની એક હોટલમાં બંને ગયા હતા, જ્યાં શરીર સંબંધ બાંધતી વેળાએ યુવતીના પ્રાઇવેટ પાર્ટમાં ઈજા થતાં તેને લોહી નીકળવા લાગ્યું હતું. જો કે યુવતીની સમયસર સારવાર કરાવવાના બદલે ભાર્ગવે ગંભીર બેદરકારી દાખવી મોબાઈલ પર લોહી બંધ કેવી રીતે કરવું તે અંગે શોધખોળ કરીને પ્રયાસો કરતો રહ્યો હતો અને બાદમાં કોઈ જ યુક્તિ કામ ન લાગતા ભાર્ગવે પોતાના મિત્રોની મદદથી યુવતીને હોસ્પિટલ લઈ ગયો હતો. જો કે સારવારમાં ઘણું મોડું થઈ જતા યુવતી મોતને ભેટી હતી. બનાવ અંગે યુવતીના પિતાએ જલાલપોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બેદરકારી દાખવનાર ભાર્ગવ પટેલની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી હતી.
આરોપી ભાર્ગવ નરેન્દ્રભાઈ અ, ભોગ બનનારને શરીર સંબંધ બાંધવા હેઠળ જલાલપુરના હેપી સ્ટે નામના હોટલની અંદર લઈ જાય છે અને ત્યાં અ, હોટલની અંદર લઈ ગયા પછી પીએમ not અનુસંધાને એવી રીતે જાણવા મળે છે કે ભોગ બનનારના ગુપ્ત ભાગની અંદર ગ્રીવિયસ ઇન્જરીઝ હતી અને એ ગ્રીવિયસ ઇન્જરીઝના કારણે અ, વધારે બ્લડ લોસ થતાં એ વિક્ટિમની ડેથ થઈ ગઈ છે. આ આ ઘટનાક્રમની અનુસંધાને ઇન્વેસ્ટિગેશનમાં આ હકીકત જાણવા મળી છે કે ભાઈ આ, ઉમ, શરીર સંબંધ બાંધતા સમયે વિક્ટિમને જો ઇન્જરીઝ થઈ હતી તે ઇન્જરીઝને ધ્યાને ના લેતા અ, જેના અનુસંધાને બહુ વધારે સમય વ્યતીત થઈ જાય છે અને વિક્ટિમનો બ્લડ લોસ થઈ જાય છે. એના અનુસંધાને આ જો છે એકસો પાંચ અને બસો અડત્રીસ મુજબનું એફઆઈઆર નોંધવામાં આવી છે.